બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કામેથી આવી છું અને થઈ ગયું મોડું. ગેસનો ચૂલો શેક્યો પણ બાટલો વહી ગયો, ત્યાં આવડો આ ચૂલો શેકવો પડ્યો. હવે આ ચૂલો શેક્યો છે અને હવે રોટલા ઘડવાનું ચાલુ કરું છું. તો અમારા તેજસ્વી બેન ગયા હતા બાળ મંદિરે, પેલો દિવસ હતો તે કાબે બાળ મંદિર ગઈ હતી હે, ત્યાં રોવા માંડી એટલે તેડવા જવી પડી પાછી. હવે ધીમે ધીમે બાળ મંદિરે એવાય કરવી પડશે. કબીર બાપા સીતારામ કહેજો બધાને. હા, હરખું કયો બે હાથે. હા, હજી તો રોટલા નથી કર્યા ત્યાં તેજસ્વી પપ્પા આવી ગયા. આગળ એ કે છે કેમ મોડું થયું?
કે હું એમાં ખબર હશે ને, કામેથી મોડે આવ્યું એટલે મોડું જ હોય.
એમાંય બાટલો વયો ગયો એટલે મોડું જ થાય.
બાટલો વયો ગયો એટલે શું લે, આ રોટલા છે એમ કે ના, નકર મૂકો આ ગેસના બાટલા સિવાય રાંધતી નથી. તો દિલથી ડાયરન પેલા બાપા સીતારામને અમારા આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા વિડીયા રોજે રોજના આવે છે અને વિડીયા જો તમને ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો અને જોતા રહેજો અમારો આખે આખો વીડિયો. અને બધા વિડીયોમાં આપણે કહીએ છીએ ચેનલને 1000 સબસ્ક્રાઈબ પૂરી થાય છે પછી આપણે લાઈવ થઈશું, તો સપોર્ટ કરતા રહેજો અને જોતા રહેજો અમારો પૂરેપૂરો વીડિયો. 12:30 એક જેવું થઈ ગયું છે. શાક તો બની ગયું છે કા?
હા, શાક બનાવી.
કોઈ બનાવ્યું?
મેં બનાવ્યું સવારમાં.
સવારમાં બનાવ્યું. શાનું છે?
રીંગણા બટેટા.
તે તો રોટલા જ બાકી રહ્યા ને?
રોટલા જ બાકી.
ત્યાં ક્યાં જા? ઓય તેજસ્વી, ક્યાં જા તું?
હું કશું લખતી હતી તાય.
ત્યાં પડી જાય છે, ત્યાં વૈયા.
કાલ દાદા ખભા પર ઢીંગુન બેહાડી છે.
જુઓ, અમારે મારી નાની બેન અત્યારે વીડિયો કોલમાં લાઈવ છે
મુંબઈ.
મુંબઈથી. આ મારી નાની બેન છે, મુંબઈ રહે છે અને અત્યારે વીડિયો કોલમાં વાત કરીએ છીએ.
જો એક રોટલા ઘડવા છે અને આ માથે બેસી ગયા. આમ જોવો તો આને લઈ લો ને, એલા રોટલા નથી ઘડવા દેતી. એક મોડું થયું ને આજ.
હું ખા?
કૂતરા બાંધે એમ કે.
કૂતરા બાંધે?
બાંધે.
બાંધે. શું થાય?
જો કસરાના ડોલમાં નાખશે, જો. કેવી ડાય છે મારી.
કેટલે ખબર પડે જોવો એને.
હાલો તો હવે રોટલા થઈ ગયા છે, ખાવા બેસી જાઉં. હાલો તો રોંઢો કરવા બેસી ગયા છે. હાલો તો તમે બધા રોંઢો કરવા હાલો.
તો જો આજ ગોપાલના બબલા ને બધું છે આજ. હા, રીંગણા બટાટાનું શાક ને લીલી ડુંગળી ને બબલા ને. હાલો તો બધા રોંઢો કરવા, કારણ કે 1:45 થઈ ગયા છે ને હમણાં 2 વાગે પાછું કામે જવાનું હોય.
શાળાનો દિવસ છે તો કાંઈ ટાઈમે રહેતો નથી, પોરો ખાવાનો.
તો હવે રોંઢો કરીને કામે તો લાગી ગયા હતા, પણ આજ કાંઈ વિડીયો ઉતારવાનો કાંઈ ટાઈમ રહ્યો નહીં. એટલે ટાઈમ તો મળ્યો તો, પણ હવે રોજે રોજ તો તમને વિડીયામાં એકનું એક વસ્તુ કેટલુંક દેખાડવું એમ થતું. કારણ કે આજ આ મારા ઘર પાસે ઘાસ કર્યું છે ને, એ ઘાસમાં રબડું પાતું હતું ને આ જો ટેન્કર છે. એટલે પછી રોજ તો તમને કેટલુંક રબડું પાવાનું દેખાડવું એમ, એટલે પછી મેં કીધું છેલ્લા એન્ડમાં આપણે લઈ લઈશું, વિડીયાને પૂરો કરીએ ત્યારે. એટલે જો હવે હાંજ પડી ગઈ છે અને સુરજ દાદાને આઠમનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણું કામ અહીંયા આજ પૂરું કરીએ અને વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો, અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જોતા રહેજો તમે અમારો આગળનો વિડીયો.